તો નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલમાં, જય શંકર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? એવું આ બધા મજામાં છો? અને અત્યારે વાગી ગયા છે 4:30 અને આપણે ભેહું લોદરમાં પોળી છે, પાસે બાજુમાં ખેતર છે ત્યાં. અને આપણે તાબો જે ભેહું અહીંયા આવી અને મહિનો હવા મહિનો જેવું થઈ ગયું છે, એટલે દાબો તેદુનો એમનન છે. તો એ બધું jcb આજે આવે છે તો એ બધું ઢળાવવાનું છે અને બધું એક જગ્યાએ ઢગલો કરવાનો છે, કારણ કે એકને એક જગ્યાએ ઝારા અને એમને ધાબો હોય એટલે ભેહુંને હવે ટાઈટ વહી ગઈ છે, એટલે થોડોક ગરમી ને એવું બધું થાય. એટલા માટે આપણે જે દાબો મહિના દોઢ મહિનાનું ખાતર જે છે તે બધું આપણે ભેગું કરાવી નાખવાનું છે, એટલે ભેહુંને ગરમી ન થાય. અને હવે તડકા મળ્યા છે પડવા ફૂલે ફૂલ, એટલે આજે jcb આવે છે તે બધું ભેગું કરાવવાનું છે. તો ભેહું આપણે મૂકી અને ઘરે એ છીએ અહીંયા વાડીએ, અને હમણાં jcb આવે છે તો એ બધું ભેગું કરાવી અને ઢગલો કરાવી નાખી. એટલા માટે આજે જુઓ આપણે છીએ ઘરે. જો મિત્રો, અત્યારે આપણે આ ઝોકમાં દાબો થઈ ગયો છે ફૂલે ફૂલ, તો એને જો બધો આમ ભેગો કરી રહ્યા છીએ એક જગ્યાએ. આવી ગઈ છે અહીંયા, તો જો બધું ભેગું થાય છે. તો jcb જોવા આવી છે ને બધું ટાણે ભેગું કરી રહી છે, કારણ કે આ દાબામાં ભેગું બેસી શકતી નથી.
તો અહીંયા જુઓ બધું ખાતર જે આપણે અહીંયા દાબો હતો એ બધો ઢોળી નાખ્યો છે jcb આવી હતી. અને 5:30 વાગી ગયા છે. હવે આગળ ભેહું આવવાનું ટાણું થઈ જશે. અહીંયા જો બધો ઢીકલો કરી નાખ્યો છે અને અહીંયા જો કાપડી છે ત્યાં હવે ભેહુંને બેહવાનું સારું થઈ ગયું, કારણ કે દાબો હતો બધો ઢીકલો કરાવી નાખ્યો છે આપણે અહીંયા. હમણાં ભેહું પણ આગળ આવશે.